Fatepura તાલુકાના પાટડીયા ગામેથી ગાંજાના છોડ તથા સૂકો ગાંજો કુલ વજન તેત્રીસ પોઈન્ટ સત્યોતેર કિલોગ્રામ, કિંમત રૂપિયા ત્રણ લાખ સત્યો સાડત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી એસઓજી શાખા દાહોદ. દાહોદ જિલ્લા એસઓજી શાખા દ્વારા ફતેપુરા તાલુકાના પાટડીયા ગામે ખાનગી રાહે ડામોર ફળિયામાં રહેતા કડિયાભાઈ વેલજીભાઈ ડામોરના ખેતરમાં લીલા ગાજરનું વાવેતર કરેલ હોવાની બાતમી મળતા રવિવારના રોજ પંજોને સાથે રાખી પાટડીયા ગામે રેડ પાડી હતી. ત્યારે રીંગણ લસણના વાવેતરવાળા ખેતરમાંથી જ તેમજ વાલોળની વાડ નજીક ખેતરમાં છૂટા છવાયા લીલા ગાંજાના છોડ વાવેતર કરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે તમામ કાયદાકીય પ્રોસિજર બાદ લીલા ગાંજાના એકસો ત્રેવીસ છોડ મળી આવ્યા હતા અને કડિયાભાઈ ડામોરના રહેણાંક મકાનમાં તપાસ કરતા સિમેન્ટની થેલીમાં ભરેલ સૂકો ગાંજો મળી આવ્યો હતો. ગાંજાનું કુલ વજન તેત્રીસ પોઈન્ટ સત્યોતેર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજાર સાતસો તથા એક મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચસો મળી કુલ રૂપિયા ત્રણ લાખ આડત્રીસ હજાર બસોનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ હોવાનું જાણવા મળેલ છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.